નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. ભાદરવા સુદ નોમના દિવસે શ્રી રામદેવપીરને નેજા ચડાવવામાં આવે છે. ખેડા જિલ્લાના માતર તાલુકાના લીંબાસી ગામે શ્રી રામદેવપીરને નેજા ચડાવવામાં આવ્યા. લીંબાસી ગામમાં ખૂબ સમયથી રામદેવપીરનું મંદિર આવેલું છે. મંદિરમાં રામદેવપીરની સ્થાપના કરવામાં આવી ત્યારથી અખંડ જ્યોત પ્રજ્વલિત છે. તેમજ લીંબાસી ગામની આજુબાજુના ગામોમાંથી ખૂબ મોટી સંખ્યામાં રામદેવપીરના ભક્તો દર્શન અર્થે આવે છે. રામદેવપીરની નોમ નિમિત્તે લીંબાસી ગામ આખું ભક્તિમય સાથે ઢોલ નગારા સાથે દંડવતની માન્યતા પૂરી કરી ખૂબ મોટી સંખ્યામાં નેજાધારીને નેજા ચડાવવામાં આવ્યા હતા. વિશેષ માહિતી શૈલેષ પરમાર, ખેડા જિલ્લા બ્યુરો ચીફ.
અશ્વિનભાઈ રાઘવદાસ સાધુ, રામદેવપીરના પૂજારી.
આજે તહેવાર ઉજવાય છે એ કયા હેતુથી ઉજવાય છે?
આમાં તહેવારમાં એવું છે કે ઘણા શાસ્ત્રોને અનુસાર એમ કહેવાય કે રામદેવપીરનો પ્રાગટ્ય દિવસ છે, બરોબર? તો જૂના રણુજામાં રામદેવપીરને ત્યાં આગળ અજમલજી રાજા જ્યારે દ્વારકા પૂનમો ભરતા હતા અને ત્યાં ગુગલી લોકોએ કહ્યું કે મંદિરના દ્વાર બંધ થઈ ગયા, ત્યારે અજમલ રાજા અન્નનો ત્યાગ હતો કે જ્યાં સુધી ઠાકોરજીના દર્શન ના થાય ત્યાં સુધી હું અન્ન નહીં લઉં. રામદેવપીરના નામથી દ્વારકામાં પૂનમો ભરતા, ઘરે સંતાન ના હોવાથી તે પૂનમો ભરતા. અજમલ મહારાજ એ દિવસે દામાકુંડની અંદર સ્નાન કરવા બેઠા અને અંદર એમને ભગવાનના દર્શન થયા કે જા અજમલ, હું તારા ઘેર આવીશ અને મારા દ્વારા એક સંતાનની પ્રાપ્તિ થશે અને હું કુમકુમ પગલી પાડીને તારા બારણિયામાં આવીને સૂઈ જઈશ. આ મોટો ઉત્સવ છે અને ભાદરવી સુદ નોમના દિવસે ગામે ગામ જ્યાં જ્યાં રામદેવપીરના મંદિરો છે ત્યાં ઉજવાય છે. અને નવકારી એટલા માટે કે નવકારીનો નેજો એટલે નોમનો મહિમા ગાવામાં આવે છે અને રામદેવપીરનો મહિમા ગાવામાં આવે છે. રણુજામાં, પીપળીધામમાં કે કોઈ પણ અલખના ધામ ગમે ત્યાં જાઓ, એક જ છે કે ચોવીસ અવતારમાં વિષ્ણુ ભગવાન જે નારાયણનો અવતાર છે એ રામદેવપીરનો અવતાર લઈને આવ્યા છે અને કલયુગના હરેકની મનની મુરાદો પૂરી કરે છે. એટલા માટે આ ઉત્સવ, તહેવાર અને મેળા ભરાય છે અને એનો ભાવભીનો આનંદથી લોકો આવે અને ખૂબ ખૂબ આનંદથી એનો ઉત્સવ ઉજવે છે. કારણ કે લીંબાસી ગામની અંદર ઘણા વર્ષો થઈ ગયા બાપાના પ્રાણ પ્રતિષ્ઠા કર્યા પછી નેજા આવે છે. ધીરે ધીરે ભક્તોની ભીડ વધવા લાગી. અત્યારે પણ તમે જુઓ તો ચારસો પાંચસો નેજા મંદિર ઉપર ચડી ગયા છે અને આજુબાજુના દસ થી બાર ગામની પબ્લિક આવે છે, મેળો માણે છે અને રામદેવ પીરના દર્શન કરે અને ઠંડક અનુભવે છે. એવી જ રીતે રામદેવ બાપા હરેકની મનોકામના પૂર્ણ કરે છે એવો અમારો પૂજારીનો અંતરાત્મા કહે છે કે લીંબાસીના પીર સાક્ષાત પીર છે, રણુજાથી જ્યોત લાવેલા છે અને એ જ જ્યોત આજે બાવીસ ત્રેવીસ વર્ષથી અખંડ જ્યોત ચાલે છે. એનો પ્રભાવ છે, મોટામાં મોટો પ્રભાવ જ્યોતનો અને પૂજારીની સેવા, ભક્તોની સેવા અને ગામનું સંગઠન, ગામની પબ્લિકની જે મંદિર ઉપર પ્રીતિ, એ પ્રીતિના કારણે આ મહિમા વધતો જાય છે. બોલો જય રામદેવ.